તો મિત્રો, આપ સૌનું સ્વાગત છે એક નવા વ્લોગમાં. ઘણા દિવસ પછી હું આવી ગયો છું. હું કામ આમ જોવા, મારું લાયસન્સ આવી ગયું છે. હવે લાયસન્સ લઈને રોડે ફરશું. હાલો ખોલીને જોઈએ, મારું જ છે કે બીજાનું છે. આમ જોવો તમે, ફોટો જોવો, આન કરતા સારો ફોટો તો આધારકાર્ડમાં છે મારે. અત્યારે ગાડી લઈને જાઉં છું મોટા વરાછા હિતાની દુકાને. તો ચાલો જઈએ. અત્યારે હું આવી ગયો છું હિતાની દુકાને. જવો, ઈ ભાઈ જરીક ગેમ રમે છે સેજ સેજ, અને હું શરૂ કરું છું. અત્યારે હું આવી ગયો મોટા મમ્મીના ઘરે. જવા ટાબરિયું.
ટાબરિયું ટાબરિયું.
ટાબરિયું કેવું જોવે છે?
એને ફોન બહુ વાલે.
આ જો, અત્યાર સુધી ઘરે નતો, અત્યારે આવ્યો. એ ખલેલા ખલેલા છે મોઢામાં કે.
તને કદાચ એવું હશે તો હું એકલો જ ડોન ને એકલો જ મરદ, તો એ વાત મગજમાંથી કાઢી નાખજે.
ઓલો હુવાની તૈયારી કરે છે ટાબરિયો. હુઈ ગયો, હુઈ ગયો, હુઈ ગયો, હેરાન ન કરવા, હુઈ ગયો. એ હુવા દે ને રે. અત્યારે હવે હું જાઉં છું ઘરે. આમ જોવો ઈકો વાળો, ઓહો, કેમ એને લીધી. ઓલમોસ્ટ 7, 7:15 જેવું થઈ ગયું છે અને હમણાં ફૂલ ટ્રાફિક થવા મળવાની છે. હીરાવાળા છૂટે એટલે એ પેલા ટ્રાફિક થાય એ પેલા આપણે ઘરે પૂગી જઈએ. અત્યારે ઘરેથી પાછો પૈસા લઈને નીકળી ગયો અને જાઉં છું મિની બજાર. ત્યાંથી ગારિયાધારની ફેમસ કળી લેવાની છે, કળી. એટલે કળી લેવા જાઉં છું. એ લઈને પછી ઘરે આવીને. આમ જોવો તમે ખાલી વાતાવરણ જો, કેટલું ફાઇન છે, બહુ ફાઇન હો ભાઈ. આવું વાતાવરણ ડેઈલી થતું હોય જોઈએ હું, બહુ ફાઇન લાગે. વાલમમાંથી જવો, અત્યારે કળી લઈ લીધી છે. વાલમ જેવું આવી રહ્યું. હવે ગાડી લઈને આપણે પાછા નીકળી જઈએ. તોય ટ્રાફિક મળી ભાઈ, માઇન્ડ માઇન્ડ લાવ્યો આ બધું. ફૂલ ટ્રાફિક હતી, થાકી ગયો ગાડી હાકી હાકી. બધું પબ્લિક અહીંયા સુરતમાં જ ભેગું જ છું એવું લાગે છે. આ તો અહીં ટકો બેઠો.
અત્યારે કેફેમાં આવી ગયા હતા. આ ભાઈ, આ બે ઓર્ડર આવ્યો છે અને મને પરાણે બોલાવ્યો છે. હું જેવો ઘરે પહોંચ્યો એવું ફૂલ ટ્રાફિકમાંથી પાછો હું અહીંયા આવ્યો. કેટલો રસ્તો વીંધીને અહીંયા આવ્યો હું. બોલો, મારી મહેનત કેટલી ગઈ છે. તો એ જે આવડો આ ટેબલ ટેબલ કરે. આ અમારો નેપાળી છે. દેખો કેસે દેખ રહા. આ અત્યારે મારી પાસે આવ્યો ને તો મને કહે કે ગુલો ખાંદો. હવે મને તો ખબર છે ગુલો ખાંદો એટલે હું, તમને ખબર હોય તો કયો. જો કોઈને ખબર હોય ગુલો ખાંદો એટલે હું, તો આપણે કોમેન્ટમાં લખજો. નેપાળીમાં એક શબ્દ થાય છે ગુલો ખાંદો. અત્યારે હિતાની દુકાને આવી ગયો હતો અને પેસ્ટ્રી લેવા જ આવ્યો હતો ખાસ. એટલે મારે ફ્રેન્કી ખાવી હતી, અહીંથી ફ્રેન્કી હોત ખાધી હતી પોપ્યુલર વાળાની ફ્રેન્કીને આ પેસ્ટ્રી, ફ્રેન્કી ઉપર પેસ્ટ્રી આપી. હવે ના ના હો, અમારી બેન હાટું છે, મારી હાટું નથી. કાંઈ હાલો, હવે મળીએ આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઘરે જઈને એડિટ કરીને સુઈ જાય છે હવે હું.